બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં બાળકોને શિક્ષણ અને આશ્રય પૂરા પાડતી શાળાઓ હવે વિવાદમાં સપડાઈ છે. દાંતા તાલુકાના દાલપુરા ગામમાં આવેલી સર્વોદય કન્યા આશ્રમ શાળા પર ગંભીર આરોપો લાગ્યા છે. આક્ષેપો મુજબ આ શાળામાં સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ થઈ છે અને બાળકો પાસે ઘરકામ કરાવવામાં આવે છે. આ મુદ્દે શાળા સંચાલકો કે આચાર્ય કંઈ પણ બોલવા તૈયાર નથી. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં વનવાસી વિસ્તારોમાં રહેતા બાળકોને સારું શિક્ષણ મળે તે માટે આશ્રમ શાળાઓ આવેલી છે. આ શાળાઓ ટ્રસ્ટ દ્વારા સંચાલિત થાય છે અને રહેવા જમવાની વ્યવસ્થા પણ પૂરી પાડે છે. પરંતુ દાંતાના દાલપુરા ગામમાં આવેલી શ્રી HR Mehta સર્વોદય કન્યા આશ્રમ શાળામાં હાલ ભારે વિવાદ ચાલી રહ્યો છે. આ શાળા પર સરકારી દસ્તાવેજોમાં છેડછાડ કરવાના ગંભીર આરોપો લાગ્યા છે. આક્ષેપો એટલા સુધી છે કે કોરોનાના સમયગાળા દરમિયાન શિક્ષકોની ભરતીમાં ગેરરીતિ થઈ હતી. આ સાથે જ શાળાના બાળકો પાસે ઘરકામ કરાવવામાં આવતું હોવાના અને શાળાના આચાર્યના પતિ શાળાના બંધ સમયે કોમ્પ્યુટર પર કામ કરતા હોવાના ફોટો પણ વાયરલ થયા છે. આ મામલે અમારી ટીમ સત્ય જાણવા માટે દાલપુરા ખાતે આશ્રમ શાળાએ પહોંચી. અમે આચાર્ય સુરતાબેન જમનાથ અને શિક્ષક પ્રદીપસિંહ રાઠોડનો પક્ષ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ કેમેરા સામે એક પણ શબ્દ બોલવા તૈયાર થયા નહીં. એટલું જ નહીં, તેમણે અમારા રિપોર્ટરને શાળાની અંદર જઈ બાળકોના વિડીયો લેવાની પણ ના પાડી દીધી. આ સમગ્ર ઘટના જોતા એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કંઈક તો ગરબડ થઈ રહી છે. અધિકારીઓએ પણ લેખિતમાં દસ્તાવેજોમાં છેડછાડ થઈ હોવાનું સ્વીકાર્યું છે, છતાં આશ્રમ શાળાના સંચાલકો, ટ્રસ્ટી મંડળ કે જિલ્લાના અધિકારીઓ આ વિવાદ પર મૌન ધારણ કરીને બેઠા છે. આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએ તપાસ થવી જોઈએ અને જો કોઈ ગેરરીતિ થઈ હોય તો જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી આવી સંસ્થાઓમાં થતા ગેરકાયદેસર કાર્યોને અટકાવી શકાય અને બાળકો સાથે અન્યાય ન થાય.